તો આજે આપણે અપૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર અને ભાગાકાર પાયાથી ગણતા શીખીશું. આ વિડીયો જોયા બાદ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન આ બાબતે નહીં રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. 8ના છેદમાં 3 આવી સંખ્યાઓને અપૂર્ણાંક સંખ્યાઓ કહેવાય છે. તો 8ના છેદમાં 3 ગુણ્યા 4. તો પહેલા તો એ જોવાનું કે ઉપરની સંખ્યાઓ છે એ નીચેની સંખ્યા સાથે ભાંગે છે કે નહીં. તો અહીંયા ઉપર 8 અને 4 આપેલા છે અને નીચે 3 આપેલા છે, તો એ ભાંગશે નહીં. તો ભાંગે એમ ન હોય તો આપણે માત્ર ઉપલી સંખ્યાઓનો ગુણાકાર કરવાનો છે. તો 8 અને 4, તો 8 ચોક 32 અને છેદમાં 3 આપણે જેમ છે એમ લખી નાખવાના છે, એનું કંઈ થશે નહીં. તો આ આપણો જવાબ છે. આગળ જોઈએ 4ના છેદમાં 5 ગુણ્યા 2. હવે અહીંયા પણ નીચે ભાંગે એમ છે નહીં, તો આપણે સીધો ઉપલી સંખ્યાનો ગુણાકાર કરશું. 4 ગુણ્યા 2 તો 4 દુ 8 અને છેદમાં 5 જેમ છે એમ લખી નાખવાના છે. 12ના છેદમાં 7 ગુણ્યા 6, નીચે ભાંગે એમ છે નહીં, તો ઉપલી સંખ્યા સાથે ગુણાકાર કરવાનો. તો 12 છક 72 અને છેદમાં 7 જેમ છે એમ લખી નાખવાના. 25ના છેદમાં 17 ગુણ્યા 5, નીચે ભાંગે એમ છે નહીં, તો 25 અને 5નો ગુણાકાર કરવાનો. 25 પંચા 125 અને છેદમાં 17 જેમ છે એમ લખી નાખવાના. આગળ જોઈએ 7ના છેદમાં 4 ગુણ્યા 8. હવે અહીંયા નીચે ભાંગે એમ છે કારણ કે 4ના ઘડિયામાં 8 આવે છે, તો 4 દુ 8. હવે ઉપર 2 આવ્યા છે તો 7નો ગુણાકાર સીધો 2 સાથે કરશું તો 7 દુ 14. તો આનો જવાબ આવે છે 14. આગળ જોઈએ 18ના છેદમાં 7 ગુણ્યા 28. તો અહીંયા નીચે 7 છે અને 7 વડે 28 ભાંગી શકે છે, તો 7 ચોક 28, ઉપર 4 આવ્યા છે અને 18નો 4 સાથે ગુણાકાર કરીશું તો 18 ચોક 72, તો જવાબ આવે છે 72. આગળ જોઈએ 20ના છેદમાં 13 ગુણ્યા 39. તો 39 13 વડે ભાંગી જશે, 13 તેરી 39 અને 20નો ગુણાકાર સીધો 3 સાથે કરીશું તો 20 તેરી આવશે 60. આગળ જોઈએ 42ના છેદમાં 6 ગુણ્યા 17. હવે અહીંયા પણ નીચે 6 અને 42 ભાંગી શકે એમ છે, 6 સત્તા 42 અને 7નો અને 17નો ગુણાકાર કરવાનો, 17 સત્તા 119. તો જ્યારે ભાંગી શકે એમ હોય ત્યારે આ રીતે ભાંગવાના અને પછી છેલ્લે ગુણાકાર કરવાનો. આગળ જોઈએ 4ના છેદમાં 5 ગુણ્યા 8ના છેદમાં 7. તો અહીંયા જોવાનું પહેલા ભાંગી શકે એમ છે તો નહીં, ભાંગી શકે એમ નથી. તો હવે સીધો આપણે ઉપરની સંખ્યાનો ગુણાકાર કરી નાખવાનો. 4 અને 8 તો 4 અઠ્ઠા 32 અને નીચે 5 ગુણ્યા 7 તો 5 સત્તા ને 35. આગળ જોઈએ 2ના છેદમાં 15 ગુણ્યા 9ના છેદમાં 5. અહીંયા પણ ભાંગી શકે એમ છે નહીં, તો સીધો ઉપલી સંખ્યાનો ગુણાકાર કરવાનો. 2 ગુણ્યા 9 તો 2 નવા ને 18 અને નીચે 15 ગુણ્યા 5 તો 15 પંચા 75. તો જવાબ છે 18ના છેદમાં 75. આગળ જોઈએ 14ના છેદમાં 6 ગુણ્યા 1ના છેદમાં 3. તો અહીંયા પણ ઉપર નીચે ભાંગે એમ છે નહીં, તો સીધો ગુણાકાર કરીએ. 14 ગુણ્યા 1 એટલે 14 એકુ 14 આવશે અને 6 ગુણ્યા 3 કરશું તો 6 તેરી 18. તો જવાબ છે 14ના છેદમાં 18. આગળ જોઈએ 5ના છેદમાં 1 ગુણ્યા 1ના છેદમાં 7. તો 5નો ગુણાકાર 1 સાથે કરીશું તો 5 એકુ 5 અને છેદમાં 1 સત્તા 7. જો આપણે એક એક ઉડાડ્યા હોત તો પણ જવાબ 5ના છેદમાં 7 જ આવત. આગળ જોઈએ 14ના છેદમાં 4 ગુણ્યા 8ના છેદમાં 5. હવે અહીંયા ઉપર નીચે ઉડે એમ છે તો પહેલા ઉપર નીચે ઉડાડવાનું, તો 4 દુ 8 અને હવે કઈ ઉડે એવું છે નહીં તો ઉપરનો ગુણાકાર સીધો ઉપલા સાથે કરશું. ઉપર 14 છે અને 2 આવ્યા છે, તો 14 ગુણ્યા 2 કરીશું તો 14 દુ 28 અને છેદમાં 5 વધ્યા છે તો 5 જેમ છે એમ લખી નાખવાના છે. તો જવાબ આવે છે 28ના છેદમાં 5. આગળ જોઈએ 25ના છેદમાં 2 ગુણ્યા 21ના છેદમાં 7. હવે અહીંયા પણ ઉપર નીચે ઉડે એમ છે, 7 તેરી 21, તો ઉપર આવે છે 3. હવે 25 નો ગુણાકાર 3 સાથે કરીશું તો 25 તેરી 75 અને છેદમાં 2 જેમ છે એમ લખી નાખવાના છે. તો જવાબ આવે છે 75ના છેદમાં 2. આગળ જોઈએ 18ના છેદમાં 7 ગુણ્યા 4ના છેદમાં 9. હવે અહીંયા ઉપર નીચે ઉડે એમ છે, 9 દુ 18. હવે કઈ ઉડે એવું છે નહીં તો સીધો ગુણાકાર કરીશું. 2 નો ગુણાકાર 4 સાથે તો 2 ચોક 8 અને છેદમાં 7 જેમ છે એમ લખી નાખવાના છે. તો જવાબ આવે છે 8ના છેદમાં 7. આગળ જોઈએ 6ના છેદમાં 12 ગુણ્યા 3ના છેદમાં 7. હવે અહીંયા પણ ઉપર નીચે ઉડે એમ છે, 6 દુ 12. હવે નીચે 2 આવ્યા છે અને 7 આવ્યા છે, નીચે 2 અને 7 નો ગુણાકાર થશે તો જવાબ આવશે 3ના છેદમાં 14. તો આપણું પેલું સ્ટેપ અહીંયા પૂરું થાય છે અને જ્યારે આવા અપૂર્ણાંક આપેલા હોય ત્યારે પહેલા એને ભાંગવાના અને પછી એને ગુણવાના. આગળ જોઈએ 3.7ના છેદમાં 2 ગુણ્યા 8. હવે જે આ પહેલી સંખ્યા આપેલી છે આને મિશ્ર અપૂર્ણાંક કહેવામાં આવે છે. તો પહેલા આપણે મિશ્ર અપૂર્ણાંકનું સાદુરૂપ આપીશું અને અપૂર્ણાંક સંખ્યામાં ફેરવશું. જો આને ફેરવવાનું ખૂબ જ સરળ છે, બરાબર ધ્યાન રાખજો. અહીંયા પહેલા જે નીચે સંખ્યા આપેલી છે એનો ગુણાકાર આગળની સંખ્યા સાથે કરવાનો છે, એટલે 2 તેરી 6 અને જે જવાબ આવશે એનો સરવાળો આપણે ઉપરની સંખ્યા સાથે કરવાનો છે, એટલે 6 પ્લસ 7 તો જવાબ આવશે 13 અને છેદમાં 2 જેમ છે એમ લખી નાખવાના છે. તો બસ આ આનો જવાબ છે. હવે જે જવાબ આપણે આવ્યો છે એ લખી લઈએ અને ગુણ્યા 8 જેમ છે એમ નીચે ઉતારી લઈએ. હવે આપણી રકમ બની છે 13ના છેદમાં 2 ગુણ્યા 8. હવે આ દાખલો આપણે જેમ આગળ ગણતા એ રીતે ગણવાનો છે. પેલા જોવાનું ઉડે એમ છે કે નહીં. હવે અહીંયા ઉડે એમ છે, 2 ના ઘડિયામાં 8 તો 2 ચોક 8. હવે ક્યાંય ઉડે એવું છે નહીં તો આપણે સીધો ઉપલી સંખ્યા સાથે ગુણાકાર કરવાનો છે. 13 ગુણ્યા 4 તો 13 ચોક 52. તો આનો જવાબ આવે છે 52. આગળ જોઈએ વધુ ખબર પડશે. 4ના છેદમાં 5 ગુણ્યા 2.12ના છેદમાં 4. તો પેલા તો 2.12ના છેદમાં 4 નું સાદુરૂપ આપીશું જેમ આપણે આગળ આપ્યું એ રીતે. તો પેલા 2.12ના છેદમાં 4 લખી લઈએ. હવે નીચેની સંખ્યાનો આગળની સંખ્યા સાથે ગુણાકાર કરવાનો છે તો 4 દુને 8 અને જે જવાબ આવે છે એનો સરવાળો આપણે ઉપરની સંખ્યા સાથે કરવાનો છે, એટલે 8 પ્લસ 12 તો જવાબ આવશે 20 અને છેદમાં 4 જેમ છે એમ લખી નાખવાના છે. તો પહેલા તો આપણે જે 4ના છેદમાં 5 જેમ છે એમ આગળ લખી લઈએ, ગુણ્યા પણ જેમ છે એમ લખી લઈએ. હવે મિશ્ર અપૂર્ણાંકનો જવાબ આવે છે 20ના છેદમાં 4 એ હવે લખી લઈએ. તો આપણી રકમ બને છે 4ના છેદમાં 5 ગુણ્યા 20ના છેદમાં 4. હવે પહેલા જોવાનું કઈ ઉડે એમ છે કે નહીં. હા, ઉડે એમ છે. 4 4 ઉડી જશે અને 5ના ઘડિયામાં 20 આવે છે, 5 ચોક 20. તો અહીંયા માત્ર 4 બચ્યા છે તો જવાબ છે 4. આગળ જોઈએ 7.33ના છેદમાં 3 ગુણ્યા 2.15ના છેદમાં 6. હવે અહીંયા બંને સંખ્યાઓ મિશ્ર અપૂર્ણાંક છે તો બંનેનું આપણે સાદુરૂપ આપવું પડશે. તો પહેલા પહેલી સંખ્યાનો વારો લઈએ 7.33ના છેદમાં 3. આપણે જેમ આગળ કરતા એ રીતે પેલા જે નીચે છે અને આગળ છે એનો ગુણાકાર કરીશું તો 3 સત્તા 21 આવશે અને જે જવાબ આવે છે એનો ઉપલી સંખ્યા સાથે સરવાળો કરીશું. 21 પ્લસ 33 તો જવાબ આવશે 54 અને છેદમાં 3 જેમ છે એમ લખી નાખવાના છે. તો પેલા 54ના છેદમાં 3 જે જવાબ આવે છે એ લખી લઈએ.
ગુણ્યા હવે બીજી સંખ્યાનો વારો 2.15 ના છેદમાં 6. હવે નીચેની સંખ્યાને આગળની સંખ્યાનો ગુણાકાર કરીશું તો 6 દુ 12 અને 12 પ્લસ 15 તો જવાબ આવશે 27 છેદમાં 6 જેમ છે એમ લખી નાખવાના છે. તો આનો જવાબ આવે છે 27 ના છેદમાં 6. તો એને પણ આપણે આગળ લખી લઈએ. તો આપણી રકમ બને છે 54 ના છેદમાં 3 ગુણ્યા 27 ના છેદમાં 6. હવે આપણે જેમ જોઈએ એમ પેલા જોવાનું ઉડે એમ છે કે નહીં. હા, અહીંયા ઉડશે. 6 ના ઘડિયામાં 54 આવશે તો 6 નવા 54 અને 3 ના ઘડિયામાં 27 આવશે તો 3 નવા 27. ઉપર માત્ર 9 9 બચ્યા છે તો નીચે લખી લઈએ 9 ગુણ્યા 9 તો 9 9 81 જવાબ આવશે. અહીંયા આપણે અપૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર પૂરા થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા તમારી સ્ક્રીન ઉપર દેખાય છે. આ ગણજો અને આની પ્રેક્ટિસ કરજો. હવે આપણે આગળ જઈએ છીએ અપૂર્ણાંકના ભાગાકાર તરફ. 2 ભાગ્યા 2 ના છેદમાં 5. આપણે માત્ર એક જ વસ્તુ અમે યાદ રાખવાની છે, બાકી આપણે આગળ જેમ ગુણાકાર કરતા એ રીતે જ કરવાનું છે. તો બરાબર ધ્યાન રાખજો, બહુ જ સરળ છે. પહેલા તો એ ભાગાકાર પહેલાની સંખ્યા છે એ આપણે જેમ છે એમ લખી નાખવાની છે. હવે આપણે ભાગાકારના ગુણાકારમાં ફેરવવાનું છે તો ભાગાકાર પછીની જે સંખ્યા છે એને આપણે ઉલટાવી નાખવાની છે. બસ એટલું જ યાદ રાખવાનું છે. જેમ કે 2 ઉપર છે તો જતા રહેશે નીચે અને 5 નીચે છે તો આવતા રહેશે ઉપર. બસ માત્ર એટલું જ યાદ રાખવાનું છે કે ભાગાકાર પછીની સંખ્યા આપણે ઉલટાવી નાખવાની છે. તો હવે આપણે ગુણાકાર જેમ કરતા એમ કરી નાખવાનો છે. જો અહીંયા 2 2 ઉડી જશે અને જવાબ આવશે 5. તો અપૂર્ણાંકનો ભાગાકાર આ રીતે કરવાનો. આગળ જોઈએ વધુ ખબર પડશે. 14 ભાગ્યા 7 ના છેદમાં 4. હવે ભાગાકાર પહેલા 14 આપેલા છે તો 14 ને આપણે જેમ છે એમ લખી લઈએ. ભાગાકારને ફેરવી નાખવાના છે ગુણાકારમાં, તો ભાગાકાર પછીની જે સંખ્યા છે એને આપણે ઉલટાવી નાખવાની છે. મતલબ 7 છે એ નીચે જતા રહેશે અને 8 છે ઉપર આવતા રહેશે. હવે આપણે ગુણાકારનો દાખલો જેમ ગણતા એમ ગણવાનો. હવે ઉપર નીચે ઉડે એમ છે, 7ના ઘડિયામાં 14 આવશે તો 7 દુ 14 અને હવે કરવાનો ગુણાકાર. 2 અને 8 નો ગુણાકાર કરીશું તો 2 અઠાને 16. તો આ આનો જવાબ છે. આગળ જોઈએ 4 ના છેદમાં 5 ભાગ્યા 2. હવે પહેલા તો ભાગાકાર પહેલાની સંખ્યા 4 ના છેદમાં 5 છે એ જેમ છે એમ લખી નાખવાની છે, એ ઉલટાવાની નથી. હવે ભાગાકારને ફેરવશું ગુણાકારમાં, તો ભાગાકાર પછીની સંખ્યા 2 છે તો 2 આપણે જવા દઈશું નીચે, તો 2 આવતા રહેશે નીચે અને ઉપર કાંઈ ન હોય તો શું હોય? 1 હોય. આ યાદ રાખવું. હવે આપણી રકમ બને છે 4 ના છેદમાં 5 ગુણ્યા 1 ના છેદમાં 2. હવે જોવાનું પહેલા કઈ ઉડે એમ છે કે નહીં. હા, અહીંયા ઉડે એમ છે. 2 દુ 4, તો ઉપર 2 એકુ 2 વધ્યા છે અને નીચે 5 વધ્યા છે, તો સીધું લખી નાખશું 2 ના છેદમાં 5. આ આપણો જવાબ છે. આગળ જોઈએ 18 ના છેદમાં 7 ભાગ્યા 6. હવે 18 ના છેદમાં 7 જેમ છે એમ નીચે લખી લઈએ. હવે ભાગાકારને ગુણાકારમાં ફેરવશું. ભાગાકારની પછીની સંખ્યા 6 છે તો 6 ને આપણે જવા દઈશું નીચે અને ઉપર કાંઈ ન હોય તો 1 હોય. હવે આપણી રકમ બને છે 18 ના છેદમાં 7 ગુણ્યા 1 ના છેદમાં 6. પેલા જોવાનું ઉડે એમ છે કે નહીં. હા, ઉડે એમ છે. 6 તેરી 18, તો ઉપર 3 વધ્યા છે, નીચે 7 વધ્યા છે, તો સીધું લખી નાખવાનું 3 ના છેદમાં 7. આગળ જોઈએ 14 ના છેદમાં 4 ભાગ્યા 7 ના છેદમાં 8. પહેલા તો આપણે ભાગાકારને ગુણાકારમાં ફેરવવું છે, તો 14 ના છેદમાં 4 જેમ છે એમ લખી લઈએ. ભાગાકારને ગુણાકારમાં ફેરવશું તો પછીની જે સંખ્યા છે એને આપણે ઉલટાવી નાખવાની છે, એટલે 7 છે એ નીચે જતા રહેશે અને 8 છે એ ઉપર આવતા રહેશે. તો આપણી રકમ બને છે 14 ના છેદમાં 4 ગુણ્યા 8 ના છેદમાં 7. હવે આપણે જેમ આગળ ગણતા એમ કઈ ઉડે એમ છે તો હા, 7 દુ 14 અને નીચે 4 અને ઉપર 8 પણ છે, તો 4 દુ 8. હવે નીચે કંઈ બચ્યું નથી, ઉપર 2 ગુણ્યા 2 વધ્યા છે, તો આપણે નીચે લખી લઈશું 2 ગુણ્યા 2, તો જવાબ આવશે 2 દુ 4. આગળ જોઈએ, 72ના છેદમાં 15 ભાગ્યા 9ના છેદમાં 45. તો પેલા 72ના છેદમાં 15 જેમ છે એમ લખી લઈએ. ગુણાકારમાં ફેરવવું હોય તો આપણે 9ના છેદમાં 45 ઉલટાવી નાખશું, 9 છેદમાં જતા રહેશે અને 45 ઉપર આવતા રહેશે. હવે આપણે આગળ કરતા એ રીતે જોવાનું કઈ ઉડે એમ છે, તો 9 અઠ્ઠા 72 અને 15 તેરી 45, તો નીચે બધું ઉડી ગયું છે અને ઉપર વધ્યા છે 8 ગુણ્યા 3, તો જવાબ આવે છે 8 તેરી 24. આગળ જોઈએ, 15ના છેદમાં 4 ભાગ્યા 5.10ના છેદમાં 6. હવે પહેલા તો 15ના છેદમાં 4 જેમ છે એમ નીચે લખી લઈએ, ભાંગ્યા પણ જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા મિશ્ર અપૂર્ણાંક છે એનું પહેલા આપણે સાદુરૂપ આપીશું, આપણે જેમ આગળ આપતા એ રીતે. તો પહેલા આપણે એને લખી લઈએ, નીચેનો કરવાનો છે ગુણાકાર, એટલે 16 પંચાને 80 અને ઉપરનો કરવાનો છે સરવાળો, 80 પ્લસ 10 તો જવાબ આવશે 90 અને છેદમાં 16 જેમ છે એમ લખી નાખવાના છે. તો જે જવાબ આવ્યો છે એને આપણે જેમ છે એમ નીચે લખી લઈએ. હવે આપણે ભાગાકારનો દાખલો જેમ ગણતા એમ ગણીએ. પેલા 15ના છેદમાં 4 જેમ છે એમ લખી લઈએ, ભાગાકારને ફેરવી નાખવાના છે ગુણાકારમાં. હવે ગુણાકારમાં ફેરવીએ છીએ તો ઉપરની સંખ્યાને આપણે ઉલટાવી નાખશું, તો 90 જતા રહેશે નીચે અને 16 આવતા રહેશે ઉપર. હવે ગુણાકારમાં ફેરવી નાખ્યું છે તો જોવાનું કે ઉડે એમ છે કે નહીં, તો હા, 15 છક 90 અને ચોકે ચોકે 16, તો અહીંયા માત્ર ઉપર 4 અને નીચે 6 બચ્યા છે, તો જવાબ આવે છે 4ના છેદમાં 6. તો જ્યારે આવા દાખલા આપેલા હોય ત્યારે આપણે એને આ રીતે ગણીશું. આગળ જોઈએ, 3.19ના છેદમાં 12 ભાગ્યા 1.8ના છેદમાં 12. હવે બંને સંખ્યા મિશ્ર અપૂર્ણાંક છે તો બંનેને ફેરવશું. પહેલા આપણે પેલી સંખ્યાનો વારો લઈએ, 3.19ના છેદમાં 12, જેમ આપણે આગળ કર્યું એ રીતે 12 ગુણ્યા 3 તો 12 તેરી 36 અને 36 પ્લસ 19 તો જવાબ આવશે 55 અને છેદમાં 12 જેમ છે એમ લખી નાખવાના છે. હવે જે જવાબ આવે છે એને આપણે લખી લઈએ આગળ, ભાંગ્યા જેમ છે એમ લખી લઈએ. હવે બીજી સંખ્યાનું સાદુરૂપ આપીએ, 1.1ના છેદમાં 12, તો 12 એકુ 12 અને 12 પ્લસ 8 તો જવાબ આવે છે 20 અને છેદમાં 12 જેમ છે એમ લખી નાખવાના છે. તો આ જે જવાબ આવ્યો છે એને લખી લઈએ પાછળ. હવે આપણે ભાગાકારનો દાખલો જેમ ગણતા એમ ગણી લઈએ. 55ના છેદમાં 12 ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ તો સંખ્યા આપણે ઉલટાવી નાખવાની છે, તો 20 નીચે જતા રહેશે અને 12 ઉપર આવતા રહેશે. હવે આપણે ગુણાકારનો દાખલો જેમ ગણતા એમ ગણી નાખવાનો. પેલા જોવાનું ઉડે એમ છે, હા, અહીંયા 12 અને 12 તો ઉપર બચ્યા છે 55, નીચે બચ્યા છે 20, તો જવાબ આવશે 55ના છેદમાં 20. આનું સાદુરૂપ તમે આગળ આપી શકો છો, પણ આપણો જવાબ આવે છે 55ના છેદમાં 20. તો આપણે અપૂર્ણાંકના ભાગાકાર પણ અહીંયા પૂરા થાય છે. પ્રેક્ટિસ માટેના દાખલા તમને સ્ક્રીન ઉપર દેખાય છે અને ગણજો અને આની પ્રેક્ટિસ કરજો. તો આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ઘણું બધું જાણવા મળ્યું હશે. વિડીયો છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર. ચલો હું મળું આગળના વિડીયોમાં.